Welcome to Chetu's Kitchen. તો આજે આપણે સેવ દૂધીનું શાક બનાવવાના છીએ. એકદમ મસ્ત અને ટેસ્ટી એવું બનાવવાના છીએ. તમે ક્યારેય નહીં ખાધું એવું આજે આપણે બનાવવાના છીએ. આપણે સેવ દૂધીના શાકની તરન્નુમબેનની કમેન્ટ આવેલી, સેવ દૂધીનું શાક બનાવજો, તો આજે આપણે એનું ફરમાઈશ પૂરી કરશું. તરન્નુમબેન અને વર્ષાબેન એ બંને આપણા રેગ્યુલર વ્યૂઅર્સ છે, એ આપણી બધી રેસીપી જોવે છે. છતાં આપણા ઘણા વ્યૂ હશે વ્યૂઅર્સ, પણ એ લોકો કમેન્ટ ના કરતા હોય એટલે એના મને નામ નથી આવડતા, એટલે હું નામ નથી લેતી. જો તમારું નામ મારી રેસીપીમાં લેવડાવવું હોય તો મને નામ સહિત તમે કમેન્ટ કરજો, એટલે હું તમારું નામ પણ આપણી રેસીપીમાં લઈશ. તો એના માટે આપણે એક નાની એવી દૂધી લઈ, કૂણી હતી એ લઈ અને આપણે અહીંયા સુધારી લીધી છે. અને અહીંયા આપણે અડધી વાટકી જેટલી ફરસાણની સેવ લીધી છે અને એક નાનું ટમેટું સુધાર્યું છે અને અહીંયા લસણવાળી ચટણી આપણે તૈયાર કરી લીધી છે. ઘણી રેસીપીમાં મેં લસણવાળી ચટણી કઈ રીતે તૈયાર કરવી એ બતાવેલી છે, એટલે આજે હું નથી બતાવતી. એટલે અહીંયા લસણવાળી ચટણી લીધી છે અને મીઠું, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી અને ટેસ્ટી એવું સેવ દૂધીનું શાક આજે આપણે બનાવવાના છીએ. તો અહીંયા એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. ગેસને આપણે ધીરો કરી દઈશું. લસણવાળી ચટણી ઉમેરી દઈશું. અહીંયા આપણે ડાયરેક્ટ દૂધીને ઉમેરી દઈશું. લસણવાળી ચટણી સાથે આપણે દૂધીને સરસ સાતડી લેવાની છે. ટમેટું પણ ઉમેરી દઈશું. જે પ્રમાણે તીખું ખાવું એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. જેટલું ધાણા જીરું ઉમેરશું. પાંચ ચમચીથી થોડી વધારે હળદર ઉમેરશું. લાલ મરચું પાવડર આપણે ઉમેરશું. સરસ આપણે સાતડી લેવાનું છે મસાલા સાથે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અહીંયા આપણે મીઠું ઉમેરવામાં ધ્યાન રાખશું, કારણ કે આપણે ફરસાણની સેવ ઉમેરવાના છે એટલે ખારું ન થઈ જાય, એટલે ઓછું અહીંયા મીઠું આપણે ઉમેરશું. જે પ્રમાણે રસો જોતો હોય એ પ્રમાણે તમારે અહીંયા પાણી ઉમેરવાનું છે. દૂધીની ઉપર સુધી પાણી આવે ત્યાં સુધી આપણે પાણી ઉમેરી અને ત્રણ સીટી આપણે શાકમાં લઈ લેવાની છે.
એ આપણે ત્રણ સીટી થઈ ગઈ છે અને આપણું શાક મસ્ત એવું રેડી થઈ ગયું છે, સરસ થઈ ગયું છે. હવે આપણે આમાં સેવ ઉમેરી દઈશું. ચપટી જેટલો આપણે ગરમ મસાલો ઉમેરશું. હવે આપણે અહીંયા ગેસ બંધ કરી દઈશું. થોડા લીલા ધાણા ઉમેરી દઈશું, એ પણ સરસ મિક્સ કરી દઈશું અને સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. જમવા બેસતી વખતે જ આપણે આની અંદર સેવ ઉમેરી અને આપણે સર્વ કરી લેવાનું. તો સેવ દૂધીનું શાક આપણું તૈયાર છે. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.